પાટણમાં લાઈવ વિડીયો તમે જોઈ શકો છો. પાટણમાં અત્યારે હાલ આભ ફાટી હોય તેવા દ્રશ્યો તમે જોઈ શકો છો. અત્યારે હાલના લાઈવ સમાચાર પાટણ જિલ્લામાં બનાસ નદી પણ આવી ગઈ છે અને લોકો ધાબા ઉપર પણ ચડી ગયા છે, કારણ કે બનાસ નદીનું પાણી વધારે છે અને પાટણમાં સતત દોસ્તો 2 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. જુઓ તમે, ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પાટણમાં લાઈવ તમે જોઈ શકો છો. ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પાટણ જિલ્લામાં, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. તમે લાઈવ બતાવવાની કોશિશ કરીશ. તમે જોઈ શકો છો કે કેટલો વરસાદ પણ પડી રહ્યો છે. પાણી જ પાણી ચારે પૂરા વસ્તી, લોકો બધા ધાબા ઉપર ચડી ગયા છે, કારણ કે જો વીજળીનો લાઈવ તમે જોઈ શકો છો લાઈવ હાલ ગાજવીજ પણ થશે. જુઓ, સાંભળો તમે, લાઈવ કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ લાઈવ કેમેરામાં કેદ તમે જોઈ શકો છો. અત્યારે હાલ મોટા સમાચાર પાટણમાંથી મળી રહ્યા છે. પાટણમાં ધોધમાર વરસાદ જોઈ શકો છો. તમને હું લાઈવ વિડીયો બતાવવાની કોશિશ કરીશ. ગાજવીજ સાથે પાટણ વરસાદ તમે જુઓ પાટણમાં.